ડોક્ટર કે તું એક લાંબો પાઇપ લેજે, એને છેડે ટીકડો રાખી દેજે, ગધેડાના મોઢામાં જવા દે ને ફૂંક મારજે એટલે વહી જાય એના પેટમાં. પણ આને આવીને ઘરે અખતરો કર્યો તો ગધેડાએ પેલા ફૂંક મારી દીધી. સમજાય છે ને આ વાત? એટલે પ્રાકૃતિકનો પ્રચાર કરવા જાય તો કોક હાળો દૂધ ગોળવાળો આવી જાય. એટલે ઘણાની રીત રિવાજો આપણામાં ભળી ગયા હતા. હવે આપણે એવડું મોટું કામ કરવાનું છે, એવડું મોટું કામ કરવાનું છે. આ વર્ષે રાજપાલે આપણને 18,000 ગામનું કામ હોતું છે એક હારે, અને આ સિઝનમાં 18,000 ગામમાં પ્લોટ થવો જ જોઈએ એવી એની કલ્પના છે. એમાંય પંચસ્તરીય થવો જોઈએ. હમણાં નરસિંહભાઈ આપણને જે સમજાયું એ વાતને પંચસ્તરીય શું કરવા એ જરા સમજી લે. નરસિંહભાઈ તો બહુ સરસ સમજાવી દીધું. હું છેલ્લા 40 વર્ષથી ખેડૂતનું કામ કરું છું. હું ખેડૂતનું સંગઠનનું કામ કરતો હતો. હું ખુદ ખેડૂત છું. મારે 100 વીઘા જમીન છે. પાકે બહુ જબરજસ્ત લેતો હતો હું, 3000 મણ કપાસ, ઘઉં થાય તો 3-4 હજાર મણ. પણ આ બધું વેચીને ઘરે આવું ને તો બેંક તો ઊભી જ રહે. સમજાય છે ને? બેંક ન ભરાય. એટલે મને એમ થાય કે આવું કેવી રીતે છે? મારા ઘરમાં કોઈને દારૂનું વ્યસન નથી, તમાકુનું વ્યસન નથી, બહાર ખાવાનું વ્યસન નથી, તો હારું આ કેમ ભરાતું નથી? ખૂબ તપાસ કરી સરકાર, ઘણા પછી રાજકીય માણસોને પૂછી, કોઈ સારા માણસને પૂછી કે આ રાજકારણવાળા એવા છે ને ભાવ આવવા દેતા નથી. તમે રાજકારણ એટલા લડ્યા, એટલા આંદોલન, કેશુભાઈ રે બધાની હારો આંદોલન કર્યા. પણ જ્યારે પાલેકરજીની શિબિર ભરી 16માં, ત્યારે ખબર પડી કે આમાંથી કોક લઈ જાય છે, શોષણ કરી જાય છે. ઉત્પાદન તો થાય જ છે, બધું છે, પણ શોષણ કરી જાય છે. અને એ શોષણનો ઉપાય છે પ્રાકૃતિક ખેતી, એવું પાલેકરજીએ શીખવાડ્યું અને મગજમાં બેસી ગયું. આ ખાતર, દવા, બિયારણ કોઈની જરૂર નથી અને તોય ઉત્પાદન આવે. પણ છેલ્લા 5 વર્ષથી અમે પ્રાકૃતિક ખેતીના ખૂબ અખતરા કરાવ્યા, ઘઉંના કરાવ્યા, જુદા જુદા શાકભાજીના કરાવ્યા. 2 વર્ષ કરે તો પાછો થાકી જાય માણસ, કારણ કે એ નહીં થાય ઉત્પાદન. જો એને લક્ષ્ય જોઈએ એટલો સુધી પહોંચી ન શકે. એનો અભ્યાસ કર્યો તો ખબર પડી કે આખા ગુજરાતમાં ખેતીની અંદર એક તરફી પાક વાવો, એક પાક વાવો એટલે 15, 17, 20 હજારની જ આવક થાય, એથી વધારે વીઘાની આવક થાય નહીં. અને અત્યારના વૈભવ પ્રમાણે એક વીઘામાં 40,000નો ખર્ચ થાય છે.
આ કોઈ ગણતું નથી. એને તો આ ઘઉં આવે ને ઘઉં વેચે કેટલા છે એટલું સમજાય, બેંક ભરાય નહીં ખબર પડે નહીં. અત્યારે જે ઘરનું રેસિડેન્ટ શહેર જેવું થઈ ગયું છે, પંખા ને બધું જ આવી ગયું છે, એ નળ આવી ગયા છે, બધું જ, એમ એક પણ શહેરની આઈટમ બાકી નથી. એટલે ખર્ચ વધ્યા છે. અરે મોટરસાયકલ આવી ગયા છે, સમજાય છે ને? વાડીએ મોટરસાયકલ લઈને જાય, અને મોટરસાયકલ આવ્યા પછી શું છે, પેલા હાલીને જવાનું હતું ને એટલે વહેલું જવું પડે, થોડું વહેલું ઉઠવું પડે.
માવો ખાવા ઘેરે.
મોટરસાયકલ આવી ગયા તો મોડું જ થાય તો હાલે ને, એટલે આમ કીક મારીને વાડીએ પહોંચી જવાય. વાડીએ જઈને માવો ભૂલી જાય,
પાછો ઘેરે.
સમજાય છે કાંઈ? એ કે આ આગળ કીક મારે, પાછો આગળ લઈ આવીને આવી જાય. હવે પાછો ઘરે લેવા આવે, લેવા આવે એટલે તમે વિચારો કે અડધો લીટર પેટ્રોલ પૂરું, એટલે 8 રૂપિયાનો માવો અને 50 રૂપિયાનું પેટ્રોલ. સમજાય છે કાંઈ? થાય આ બધા જ ખર્ચા ખેતી ઉપર છે. આ ટ્રેક્ટરો આવ્યા ને હળવું આવ્યા. પહેલા મને સાંભળે છે 72માં ટ્રેક્ટર આવ્યું હતું, તો એ 14નું હતું, અને તો એની હાઇડ્રોલિક આમ ઊંચી રાખવી પડે, સમજાય ને? હાંકતા હોય તો હાઇડ્રોલિક ઊંચી રાખવી પડે. અત્યારે એ હાંકતા હાંકતા 65ના આવી ગયા, 65ના, અને હાકે આમ જમીનમાં ઠરર ઠરર થાય, અંદર ઉતરે નહીં. આટલી જમીનને પણ બગાડી દે. એનો અર્થ શું થયો? એ 10 ગણો ખર્ચ ચડી ગયો. ઓલો અડધા લીટરમાં પૂરું કરતો હતો, આ 5 લીટરમાં પૂરું કરે. આ બધા જ જમીન ઉપર ખર્ચ ચડ્યા છે, ક્યાંય આવક નથી વધી. એટલે આવક વધારાનું કોઈ સાધન હોય તો પ્રાકૃતિક ખેતી જ છે. એક વાત ઈ છે. એમાં પણ સંશોધન થયા. એક તરફી પાક વાવો તમે, નકરા ઘઉં તો ઘઉં, મગફળી તો મગફળી, કપાસ તો કપાસ, તો શક્ય નથી. એના સંશોધન કરતા 5મે વર્ષે ખબર પડી કે પંચસ્તરીય બાગવાની કરવી જોઈએ. કેવી કરવી જોઈએ? પંચસ્તરીય બાગવાની. અમારા નારસંગભાઈ છે, હાથી હાંકવું ન પડે, નિંદામણ કરવું ન પડે, સમજાય છે? દવા ખાતર કાંઈ જોઈ નહીં, ખાલી આ ઉતારવાની અને વેચવાની. તો પહેલા તમે 50,000 કહેતા હતા, એમાં અમને બીક લાગતી હતી 50,000 થાય એમ કરતા કરતા લાખે આવ્યા. અમુક અમુક નારસંગભાઈ પછી તો આગળ આગળ વધતા જાય ને, તો કોઈ કે 5 લાખ સુધી થાય, 7 લાખ સુધી થયા, સમજાય છે? એકર 7 લાખ. અમે તો અસંભામાં પડી ગયા, આવું તો હતા છે. જોવા મીડ્યા અમે ધીમળિયા સાહેબ, સાવલિયા સાહેબ ને બધા, તો એ ખબર પડી કે આ તો 12 લાખે પહોંચેલા છે. 12 લાખ, એક એકરે 12 લાખ રૂપિયા આવે, અને અત્યારે આવે છે. હવે તમે 15,000 અને 12 લાખનું કેલ્ક્યુલેશન કરો, આપણે કરતા નથી કે આમ ખોટું જ માનીએ, ખોટું જ માનીએ, એટલે આ બસ્તી થઈ છે. આજે તમને જે બોલાવ્યા છે તમારે આ બધા સાચું કરવાનું છે. આ હકીકત છે. અહીંયા તમને સમજાવી છે એ બધી જ વાત. નરસિંહભાઈ આખી આખી પોઈન્ટ વાત કરી કે યારે હું ત્રીજું વર્ષ થાય એટલે 5 લાખ આપે. હવે તો હમણાં એવા ફાર્મ તૈયાર થયા છે 2-4, તો આ બીજું વર્ષ છે તોય 2 લાખ 2.5 લાખે પહોંચી ગયા. એક જણો તો 3-4 લાખે પહોંચી ગયો, બીજું વર્ષ છે તોય. એને વાવવાની પદ્ધતિ જેમ જેમ જૂની જૂની રેડી થતી જાય કે એની હારે હું વાવવું, કેવી રીતે વાવવું, કેટલું ઘાટું વાવવું, પારવું કેટલું વાવવું, એ બધું જોયું તો ખબર પડી. ભેગું વાવવાથી વાતાવરણ એવું થાય છે, જે ઝાડ 10 વર્ષે તૈયાર થાય એ 2 વર્ષમાં થઈ જાય. એવાય જોયા અમે ઝાડ. સફરજનનું ઝાડ અત્યારે કોઈની ઘરે વાવ્યું હશે જોવો, 2 વર્ષમાં વધીને 2, 5, 4 ફૂટનું થયું હશે. અને આ મિક્સ પંચસ્તરીમાં વાવેલું ઝાડ અત્યારે 14 ફૂટનું છે, 14 ફૂટ. સફરજન જોવો તો સફરજન આવી ગયા. તો મિક્સ વાવવાથી શું થાય એના પણ અનુભવો થઈ ગયા છે, કેટલી આવક થાય એના પણ અનુભવો થઈ ગયા છે. તો આ વર્ષે આપણા રાજપાલે 18,000 ગામમાં પ્લોટ કરવાના કીધા છે. એનું આખું સંકલન કૃષિ યુનિવર્સિટી અને આપણું પ્રાકૃતિક યુનિવર્સિટી, આપણું પ્રાકૃતિક સંગઠન એ SBNF, સમજાય છે? આ બે કરવાનું છે એને, અને એનું સોલિડ કામ તો આપણે જ કરવાનું છે. આપણે 3000 કાર્યકર્તા તૈયાર કરવાના છે. હજી તો અહીંયા ટીબડિયા સાહેબે તો 200 બોલાવ્યા છે, સમજાય છે ને? એ કોને કરવાના? આપણે કરવાના છે. અને 3000 કાર્યકર્તા હશે ત્યારે 5 ગામનું મોડલ અત્યારે બનાવ્યું છે, એનું ક્લસ્ટર 5 ગામનું, ગુજરાતના 18,000 ગામનું 5 ગામનું એક ક્લસ્ટર બનાવ્યું છે. એક જણ 5 ગામ લેશે, એને તો 3 ગણો પગાર થઈ જશે. સાહેબ તમે તો તમારો પગાર કહી દીધો, હજી તો બીજો પગાર તો બાકી છે. એટલે પગારમાં કાંઈ ખામી રહેશે, પૈસામાં કાંઈ ખામી રહેશે, વ્યવસ્થામાં કાંઈ ખામી રહેશે એવું નથી. પણ અમારી બેને વચ્ચે વચ્ચે કીધું, એ કે હું તો ગયો તો, આમ તો ગયો છે હગાઈ કરવાની, ગયો તો પ્રાકૃતિકની સભા લઈ આવ્યો, સમજાય? પછી બિલ મૂકો તો ન થાય. એટલે અહીંયા શુદ્ધતા પણ જોવી જોશે. એ કોણ જોશે? તો SBNF નો કાર્યકર્તા જે છે, જિલ્લા સંયોજક, તાલુકા સંયોજક છે, એ પણ આ જોશે. વૈજ્ઞાનિક રીતે કૃષિ યુનિવર્સિટી પણ જોશે. તમે ગયા હતા તો શું કરી આવ્યા છો? તમને પૂછે ને 2 પ્રશ્નો તોય ખબર પડી જાય. પોલીસ સ્ટેશનમાં ચોર જાય ને આપણને લાગે કે આ ચોર ચોરી કરે જ નહીં. પોલીસ વાળાના 2 પ્રશ્ન પૂછે તો કહી દે કે આને જ કર્યું ચોરી.
સમજાય છે ને? એ બધી ટ્રીક હોય છે. એટલે આપણે બધાએ ખાસ અહીંયા જે આવ્યા છે ટોપ લેવલના છે, એમાં બે યુનિટ છે, સમજાય છે ને? અમારી મંજુલાબેન આવ્યા છે અને એની આખી ટીમ, બરોબર છે? અને એક તો એસબીએનએફની ટીમ, આ બંને ટીમ અને કૃષિ યુનિવર્સિટીની નીચે આપણે છીએ. અને એને તો લગભગ અમે મંજુલાબેનને એમ તો માનો સીધા 10 વર્ષથી આ કામ કરીએ છીએ. પહેલાં સજીવ ખેતીનું કર્યું હતું, તો એ અમને એમ લાગતું હતું કે સજીવ ખેતી ઊંચી છે, પછી ખબર પડી કે આમાંય હળા શીંડા છે. હે, હવે આપણે પ્યોર એસબીએનએફ એટલે કે પ્રાકૃતિક ખેતીમાં આપણે આવ્યા છીએ. પ્રાકૃતિક ખેતીનું એક પણ રિઝલ્ટ એવું નથી કે કાચું હોય, પહેલે વર્ષે સરસ મજાનું આવી ગયું છે. તો એ રિઝલ્ટને આધારે જવું પડશે. આટલી ઉતાવળ શું કરવા કરીએ છીએ એ પણ બરાબર ધ્યાન રાખો. તમે સમજો છો એટલે કહું છું, આટલી બધી ઉતાવળ હું નિરાતે થશે, દર વર્ષે થોડું થોડું લેતા જાય, એવું નહીં ચાલે. અત્યારે WSOએ જે સર્વે કરીને આપ્યું છે, અમેરિકાના સર્વે બધા પેપરમાં વાંચતા હશો કે કેન્સર, ડાયાબિટીસ આ બધું એટલી ઝડપે ભાગે છે, એટલી ઝડપે ભાગે છે. 8-10 દિવસ પહેલાનો રિપોર્ટ છે, આપણા રાજપાલે બધા ડૉક્ટરોને ભેગા કરીને પૂછ્યું અમદાવાદના, તો એક વર્ષમાં 3 ગણા કેન્સર વધ્યા છે, 3 ગણા કેન્સર વધ્યા છે. હવે તમે એક વર્ષમાં 3 ગણા, તો આ વર્ષે કેટલા વધશે? સમજાય છે તમને આ વાત? એમાં આપણે કોઈ બચવાના નથી, આપણે પણ વારો આવી જવાનો છે. આપણને એમ છે કે આપણે રહી જાવ, આપણે તો હવે સારા કામમાં ભગવાનના કામમાં સહી બચી જાવ, એવું નથી હો. એવું કોઈ સમજી લો તો માનતા નહીં કા થાય. એટલે અમારા રાજકોટ તરોડા ગુરુકુળના એક સંતને કેન્સર થયું. એટલે મને એમ થયું કે હળું સાધુને કેન્સર કેવી રીતે, બહારનું ખાવા માંડતા હશે? તો મેં મોટા સંતને પૂછ્યું કે આ બહારનું ખાય છે? એ કે ના ના પ્રફુલભાઈ, અમારા 52 સંતો છે, એમાંથી ઊંચા ઊંચા સંત છે, ભગવાન પાસે 4-4 કલાક બેસે છે, બહારનું પાણી નહીં, ખોરાક પણ નહીં, કોઈની ઘરે નથી જતા. સમજાય છે? તો એને કેન્સર ક્યાંથી થયું? એનું આપણે રીંગણું પૂગી ગયું, એનું આપણી કોબી પૂગી ગઈ. સમજાય છે તમને આ વાત? ગમે તેટલા ભગવાન પાસે તમે બેઠા રહેશો પણ બચશો નહીં. બચવું હશે તો ફલ આ જ કામ કરવું પડશે, ઝડપથી કરવું પડશે. હમણાં અમારા ભાવનગરના ડોક્ટર છે મહેન્દ્રસિંહ ને, તો એની પાસે કેન્સરના દર્દીઓ હાજા થયાના દાખલા આવ્યા. એટલે મેં પૂછ્યું હું દવા દીધી હતી? એ કે કેન્સરની ક્યાં દવા છે? કે હરડે ને એવું દીધું હતું 4-5 ગોળીઓ. એ કે પ્રાકૃતિક ખેતીનું ખાવા માંડો પછી દવા મારી લેજો. જેને પ્રાકૃતિક ખાવા માંડ્યા એને 100% હાઈ ક્લાસ થઈ ગયા.
સંબંધ.
આની દવા પણ પ્રાકૃતિક છે. એટલે કોઈ એવું ન સમજી લેતા કે બહુ મોટા દવાખાના અમદાવાદમાં થઈ ગયા છે એટલે હવે તો મટી જ જાય ને, એમાં સરકાર 5 લાખ આપે, મટી જ જાય ને, હું મટી જાય ખબર નહીં.
તો વાતને સમજો, પ્રાકૃતિક ખેતીને ઝડપથી આગળ નહીં લઈ જાય તોય પણ તમે આવતા 10 વર્ષમાં 50% ઓછા માનજો, 50%. અમદાવાદ સિવિલ હોસ્પિટલનો જે સર્વે કર્યો એમાં 70% ખેડૂતો છે. 70% ખેડૂતોના છોકરા છે. એવું ન સમજતા શહેરવાળા છે. શહેરવાળાને તો મોડું જાય છે, કારણ કે પેલું ઘરમાં અહીંયા આવી જાય છે. અને આ પોઈઝનથી, આ ખેતીથી, આ કરજથી બચવું હશે તો પ્રાકૃતિક ખેતી બચાવી શકે. એટલે લીંબડિયા સાહેબનું જે આયોજન છે એમાંય મહિલાને ટ્રેનિંગ આપવાની છે. અમને બે વાત બહુ સરસ જોવા મળી. અમે અત્યાર સુધી ભાઈઓમાં બહુ મોટો પ્રચાર કર્યો છે, જબરજસ્ત. વર્ગો લીધા હોય તો ભાઈઓના, એમાં 2-5 જ બહેનો હોય, 10-10 હજાર ભાઈઓ હોય.
ગુંઠાવનું હાલતું નથી.
ઘરે જાય તો.